આ છે ભૂતનાથ મહાદેવ મંદિર. આજે આપણે ભૂતનાથ મહાદેવ મંદિરના દર્શન કરીશું. ચાલો મારી સાથે જોડાઈ રહો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે પૂરેપૂરા ભૂતનાથ મહાદેવ મંદિરના દર્શન કરીશું. ભૂતનાથ મહાદેવનું મંદિર Junagadh ની અંદર આવેલું છે. Junagadh ની અંદર આ એક ઘણું જૂનું અને પૌરાણિક મંદિર છે, જે ભૂતનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. આજે આપણે ભૂતનાથ મહાદેવ મંદિરના વિસ્તારથી દર્શન કરીશું. ત્યાં આવેલા હરેક મંદિરની અંદર આપણે દર્શન કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે એ મંદિરના વ્યૂ છે. તો ચાલો મિત્રો, હર હર મહાદેવ, જય ભોળિયાનાથ. તો તમે આ જોઈ રહ્યા છો તે સામે ભૂતનાથ મહાદેવનું મંદિર છે અને આ ભૂતનાથ મહાદેવનો મેઇન ગેટ છે. ત્યાંથી આપણે એન્ટર થવાનું છે અને ઉપર લખેલું છે શ્રી ભૂતનાથ મહાદેવ મંદિર. મિત્રો, ભૂતનાથ મહાદેવના મંદિરની બાજુમાં ગણપતિ બાપાની મૂર્તિ પણ મૂકવામાં આવેલી છે. બાજુમાં બજરંગબલીની મૂર્તિ છે. હવે આપણે મંદિરનો વ્યૂ જોઈ રહ્યા છીએ. આ મહાદેવનો મસ્ત એવો મંદિરનો વ્યૂ છે. બાજુમાં તમે જમણી સાઈડ જશો એટલે શનિદેવ મહારાજના પણ દર્શન થઈ રહ્યા છે અને ત્યાંથી આ શિવાલય છે તે એ મસ્ત એવું સુંદર એવું દેખાઈ રહ્યું છે. અને તમે જે આ નીચે જોઈ રહ્યા છો તે મંદિરનો મોટો એવો વ્યૂ છે. સામે સભાખંડ છે અને આજુબાજુમાં અનેક મંદિરો અહીંયા આવેલા છે, નાના મોટા. તે પણ હું આપણને દેખાડવાનો પ્રયત્ન કરીશ. હવે આપણે મહાદેવના મંદિરની અંદર જઈ રહ્યા છીએ અને તમે સામે જોઈ રહ્યા છો તે ભોળાનાથ. એમ કહેવામાં આવે છે કે Junagadh ના નાથ એટલે આ ભૂતનાથ. આ ભૂતનાથ મહાદેવની લિંગના સરસ મજાના દર્શન થઈ રહ્યા છે. તો હર હર મહાદેવ. શ્રાવણ માસની અંદર આ મહાદેવના પવિત્ર દર્શન જોઈને આપણે અતિ આનંદ થયો છે. અને હવે આપણે જે ત્યાંનો મંદિરનો મોટું એવું પતાંગણ છે તેના પણ આપણે વ્યૂના દર્શન કરીશું. આ તમે જે જોઈ રહ્યા છો તે સામે સભાખંડ છે.
અને આ એનો મોટો બધો વ્યૂ છે અને ચારેય બાજુ મંદિરની ફરતી કોર મોટી વિશાળ જગ્યા આવેલી છે. સામે પણ નાના મોટા ઘણા બધા મંદિરો આવેલા છે. ફરી એકવાર હું આપણને કહીશ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે નવા નવા વિડીયો લાવવાનો પ્રયત્ન કરતા રહીશું. અને સામે અહીંયા નાના મોટા ઘણા મંદિરો છે અને આપણે દરેક મંદિરના દર્શન કરીશું. તો પૂજ્ય ગુરુજીની પણ અહીંયા સમાધિ છે, માતા સરસ્વતી બિરાજમાન છે અને મહાકાળી માતા પણ છે, એ પણ તમે જોઈ રહ્યા છો. લક્ષ્મીજી માતા, મહાકાળી માતા અહીંયા વિરાજમાન છે. ત્રણેય મૂર્તિ એક સાથે વિરાજમાન કરવામાં આવી છે અને ગુરુદેવની મૂર્તિ પણ રાખવામાં આવેલી છે. આ ગુરુ દત્તાત્રેયની પણ મૂર્તિ અને મંદિર બનાવવામાં અહીંયા આવેલું છે. માતા સંતોષી માતાનું મંદિર પણ અહીંયા બનાવવામાં આવેલું છે. ત્યાંથી થોડાક આગળ જશું એટલે નાનું કોટેશ્વર મહાદેવનું મંદિર પણ આ ભૂતનાથની અંદર બનાવવામાં આવેલું છે. આ કોટેશ્વર મહાદેવનું મંદિર તમે જોઈ રહ્યા છો તે છે. તેના પણ અતિ સુંદર એવા દર્શન થઈ રહ્યા છે. અને હવે આપણે જે મેન મંદિર ભૂતનાથ મહાદેવનું છે તેનો વ્યૂ આપણે જોઈ રહ્યા છીએ અને ઉપરથી અહીંયા નવગ્રહના દર્શન થઈ રહ્યા છે અને મહાદેવની ઝાંખી પણ આપણે જોઈ રહ્યા છીએ, જે તેમના માતાજીની સાથે જે છે તેના દર્શન થઈ રહ્યા છે. ઉપર 12 જ્યોતિર્લિંગના પણ દર્શન થઈ રહ્યા છે. મંદિરની અંદર ઊભા ઊભા તમે ઉપર જોશો એટલે અહીંયા તમને નવગ્રહ અને 12 જ્યોતિર્લિંગના દર્શન થઈ રહ્યા છે. અને અહીંયા લખ્યું છે Junagadh ના નાથ એટલે ભૂતનાથ. બજરંગબલીની મૂર્તિ પણ અહીંયા વિશાળ એવી મૂકવામાં આવેલી છે, એક નાની અને એક મોટી મૂકવામાં આવેલી છે. બાજુમાં ગાર્ડન જેવો વ્યૂ બનાવવામાં આવેલો છે અને મહાદેવની મૂર્તિ પણ મૂકવામાં આવેલી. બહુ સરસ મજાના દર્શન થઈ રહ્યા છે. તમે સામે જોશો એટલે રાત્રિના સમયે જો તમે અહીંયા આવો તો અહીંયા લાઇટિંગનો ઘણો બધો સારો એવો પ્રકાશ પડી રહ્યો છે અને મહાદેવના દર્શન પણ થઈ રહ્યા છે. તમે જો મસ્ત એવો વ્યૂ, અહીંયા મહાદેવની એક સુંદર એવી મૂર્તિ મૂકવામાં આવેલી છે અને જટામાંથી ગંગા બિરાજમાન છે. આ માતાજીને ગંગામાં છે અને બાજુમાં અહીંયા સાંઈ દાદાની પણ મૂર્તિ મૂકવામાં આવેલી છે અને સામે શંકર ભગવાનની પણ મૂર્તિ છે. આ ભૂતનાથ મહાદેવ મંદિરની અંદર વિશાળ એવી અહીંયા મૂર્તિ છે અને એક સુંદર એવું વાતાવરણ આપણે જોઈ રહ્યા છીએ તે છે. તો ચાલો મિત્રો, આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું. તમને મારા વિડીયો સારા લાગે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.